વાત કરીએ પર્યાવરણની વાત કરતી ગુજરાત સરકારની પોલ ખુલી. પર્યાવરણ માટે કામ કરતા ક્લાઇમેટ ચેન્જ વિભાગના રૂપિયા અડસઠ કરોડ નેવું લાખ વણ વપરાયેલા પડી રહ્યા. છેલ્લા બે વર્ષમાં સરકારે ક્લાઇમેટ ચેન્જ માટે રૂપિયા એક હજાર આઠસો એકતાલીસ કરોડની જોગવાઈ કરી. વર્ષ બે હજાર એકવીસ બાવીસના બજેટમાં રૂપિયા નવ નવસો દસ પોઈન્ટ તેત્રીસ કરોડ તો બે હજાર બાવીસ ત્રેવીસના બજેટમાં રૂપિયા નવસો ત્રીસ પોઈન્ટ છ્યાસી કરોડની જોગવાઈ કરી. એકત્રીસમી ડિસેમ્બર બે હજાર ત્રેવીસની સ્થિતિએ બે વર્ષમાં એક હજાર એકસો ઓગણસિત્તેર પોઈન્ટ ત્રીસ કરોડ ફાળવાયા. વર્ષ બે હજાર એકવીસ બાવીસમાં છસો ચુંમોતેર પોઈન્ટ ચોપન કરોડ અને બે હજાર બાવીસ ત્રેવીસમાં ચારસો ચોરાણું પોઈન્ટ છોતેર કરોડ રકમ ફાળવાઈ. તો વર્ષ બે હજાર એકવીસ બાવીસમાં છસો છેતાલીસ પોઈન્ટ બાવીસ કરોડ વપરાયા, જ્યારે કે ઓગણત્રીસ પોઈન્ટ બાણું કરોડ વણ વપરાયેલા રહ્યા. તો વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં ચારસો પંચાવન પોઈન્ટ ઇઠ્યોતેર કરોડ વપરાયા, આડત્રીસ પોઈન્ટ અઠ્ઠાણું કરોડ વણ વપરાયેલા રહ્યા. ગ્રાન્ટ ન વાપરવા અંગે સરકારે કોવિડને કારણે કાચા માલમાં થયેલો ભાવ વધારો ઉપરાંત કેટલાક ટેકનિકલ કારણો રજૂ કર્યા. ધારાસભ્ય Arjun Modhwadia ના સવાલનો ક્લાઇમેટ ચેન્જ મંત્રીએ આ લેખિતમાં જવાબ રજૂ કર્યો. તો ક્લાઇમેટ ચેન્જ વિભાગની અંદર નાણાં વણ વપરાયેલા પડ્યા પડ્યા રહ્યા છે. પર્યાવરણની મોટી મોટી વાતો કરવામાં આવે છે, પરંતુ જે રીતે અહીં બજેટ ફાળવવામાં આવ્યું છે તે પ્રમાણે તેમાં રૂપિયા વપરાયા નથી.